Audio Jungle.
આગામી તહેવારોમાં અમારા બંને બ્રાન્ડેડ શોરૂમમાં ભવ્ય ઓફરનો લાભ લેવા પધારો. શહેરના ત્રણ દરવાજા પાસે કિનારા મોલમાં the Arvind stores અને ગ્રીન ફાઇબરમાં વિશાળ રેન્જમાં રેડીમેડ કપડાં તથા કાપડ જોવા મળશે. શુભ પ્રસંગે તથા તહેવારોમાં પરિવાર સાથે ખરીદી કરવા માટે આજે જ મુલાકાત લો, જ્યાં તમને છ હજાર રૂપિયાની ખરીદી ઉપર પચીસ ટકા ડિસ્કાઉન્ટ મળશે અને ગ્રીન ફાઇબર શોરૂમમાં રેડીમેડ કપડાની ખરીદી ઉપર અપ ટુ સાઠ ટકા ડિસ્કાઉન્ટ મળશે. અહીં તમને ચાર પીસ ઉપર ચાર પીસ મફત મળશે. તો આજે જ સંપર્ક કરો, કિનારા મોલ, ત્રણ દરવાજા પાસે, Visnagar.
વિસનગર ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ સંચાલિત ભોજનાલયમાં દરરોજ હજારો લોકો જમવા માટે આવતા હોય છે, ત્યારે એપીએમસીના ચેરમેન શ્રી પ્રિતેશભાઈ પટેલ અને વાઇસ ચેરમેન શ્રી હરેશભાઈ ચૌધરી અવારનવાર રસોઈ બરાબર બને છે કે નહીં અને વ્યવસ્થા બાબતની કામગીરી જોતા હોય છે અને તેમના માટે સારી સગવડ મળી રહે તેની કાળજી રાખતા હોય છે. આ ભોજનાલયમાં સતત લાઇટો ચાલુ રાખવામાં આવે છે અને એસીની સગવડ પણ કરવામાં આવી છે, જેના કારણે દર મહિને લગભગ સવા લાખ રૂપિયા જેટલી રકમના વીજળીના બિલ આવતા હોય છે. ત્યારે ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિને ફાયદો થાય અને દર વર્ષે લાખો રૂપિયાની બચત પણ થાય તેવી રીતે એપીએમસી દ્વારા આ ભોજનાલયના ઉપર પચીસેક લાખના ખર્ચે સારી કંપનીના સોલર પ્લાન્ટ નાખવામાં આવી રહ્યો છે, જેના કારણે હવે આગામી દિવસોમાં ભોજનાલયના બિલમાં સવા લાખ જેટલી રકમની બચત થતાં ખર્ચમાં રાહત થશે અને વીજ બચત પણ થશે તેવી માહિતી ચેરમેન શ્રી પ્રિતેશભાઈ પટેલ દ્વારા પ્રાપ્ત થઈ હતી.
અમારા ત્યાંથી લેપટોપ ખરીદો અને પચાસ ટકા પૈસા બચાવો. કિંમત જૂના લેપટોપની ચૂકવો, અનુભવ નવા લેપટોપનો કરો. અનુભવ ત્રણ વર્ષ પછી પણ સારો જ રહેશે.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો પ્રકાશ સોની, ચોરાણું બસો ચોરાણું પાંત્રીસ જીરો ચોત્રીસ, અલ્પેશ બારોટ, ત્રાણું સાતસો ચુમ્મોતેર છવ્વીસ પાંચસો ચુમ્માલીસ. Visnagar ke news.